ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો ચાલો ફરીથી પણ આપણે જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તમને કાનાજીના દર્શન કરાવી દઉં. બધા કાનાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે જઈએ મહાદેવે. ચાલો મહાદેવની થાળી તૈયાર કરી લઈએ. આ તો સોમવતી અમાસ છે અને છેલ્લો સોમવાર, અને આમે તે ઓમ બે અમાસ છે, પણ આજથી શ્રાવણ મહિનો પૂરો થાય છે. ચાલો આપણે જઈ આવીએ મહાદેવે, તૈયારી કરી લઈ. ચાલો આપણે થાળી તૈયાર કરી લઈ. ચાલો તો આપણે જો થાળી તૈયાર છે અહીંયા. ચાલો જઈ આવીએ મહાદેવે. ચાલો તો જો આપણે મહાદેવે જઈને આવતા રહ્યા છીએ અને હવે ચાલો રસોઈ બનાવી નાખી, જલ્દી જલ્દી નાસ્તા પાણી કરી નાખી, નોકરી પર જાવ છે તો થઈ જશે મોડું. ચાલો બનાવીએ નાસ્તો. ચાલો તો મેં અહીં બધું છે ને બહાર કાઢી લીધું છે અને હવે બનાવવા બની રસોઈ. તો જો મેં અહીં મગ બાફા મૂકી દીધા છે કુકરમાં. આજે તો કીધું અત્યારે તો કઠોળ બનાવી નાખીએ, એટલે મગનું શાક કરું છું, રોટલી બનાવી નાખું, ભાખરી બનાવી નાખું. ચાલો તો બનાવીએ રસોઈ. ચાલો તો આપણે નાસ્તો બધું થઈ ગયું છે, તો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ચાલો તો નાસ્તો ની કરી લઈ. શાક વઘારવાનું છે, પણ મેં પહેલાં નાસ્તો કરી લઉં. ઊનું ઊનું હોય ને તો ખાવાની મજા આવે, ઠરી જાય ને તો ભાવે નહીં. પેલા નાસ્તો કરી લઈ, પછી શાક એક બાકી છે તો પછી આપણે શાક વઘારી લઈએ. ચાલો તો આપણું બધું કામ થઈ ગયું છે. હવે નોકરી જવાની તૈયારી કરી, યુનિફોર્મ ચેન્જ કરી લઈ. જો વાસણ બાસણ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. થોડુંક ટિફિને ભરી લીધું. ચાલો છાશ છાશ ટિફિન સબ જો એ બધું રેડી જ છે, બધું ભરી લીધું છે. હવે જવાનું છે નોકરી ઉપર. આપણે કપડાં ચેન્જ કરવાના હોય તો કરી લે, વાસણની અંદર મૂકી દઈએ આપણે.
ટિફિન નાખી થેલીમાં. મોડું મોડું કરતા સ્પીડમાં કામ કર્યું તો જલ્દી થઈ ગયું. ચાલો તો ટિફિન બહાર કાઢ લઈ. આમ છે ને મોડું થઈ જાય ને તો આપણે જલ્દી સ્પીડમાં કરીએ તો ગાંઠનું વહેલું કામ થઈ જાય. જલ્દી જલ્દી કરીએ તો થઈ જાય. ચાલો તો ટિફિન ભરી લઈ. તો ચાલો હવે આ ટિફિન ભરી લઈને યુનિફોર્મ ચેન્જ કરી જાય આંગણવાડીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. આંગણવાડી ખોલી નાખી. મસ્ત આપણા જો બારી ખોલીએ ને એટલે મસ્ત લીલું છમ જેવું દેખાય. જો દેખાય, બહુ મસ્ત વ્યૂ આવે. આમ આંગણવાડીએ આવીને તો એમ થાય કે ઘરે જ નથી જવું એવું, પણ થાય હોય એટલે ઘરે જવું પડે કામ કરી કરીને. ચાલો ઘરનું કામ પૂરું પૂરું થાય ને ત્યાં એમાં આંગણવાડીનું કામ ચાલુ થઈ જાય. ચાલો ચાલો થોડીક સાફ સફાઈ કરી લઈ. બધું આંગણવાડી ખોલી નાખ્યું છે આપણે. ચાલો હવે થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી મળીએ. ચાલો તો મેં આ બનાવવા મૂકી દીધું છે. જો સુખડી, આજ બાળકો માટે સુખડી બનાવવાની છે તો સુખડી કરી નાખું. એ તો થેપલા અને સવારની સુખડી છે, થેપલા અને ના થેપલા અને ડાયર બનાવવાની છે. ચાલો હવે સુખડી બનાવી નાખીએ પેલા વહેલા આપણે, પછી બનાવીએ. છોકરા નાસ્તો પેલા સવારનો નાસ્તો સુખડી હોય એટલે સુખડી બનાવવી પડે. ચાલો મસ્ત સુખડી બનાવીને બાળકોને આપી દે જલ્દી જલ્દી. ટીચર એનું કામ કરે, આપણે આપણું કામ કરી. આપણે બનાવવાનો હોય નાસ્તો. તો એ મસ્ત સુખડી થઈ રહી છે આપણી. ભાઈ લઈ લે મસ્ત. મારા છોકરાને સુખડી બહુ ભાવે. ચાલો બનાવી નાખી સુખડી. તો આપણી સુખડી કમ્પ્લીટ છે ને છોકરાઓ બધા સુખડી ખાઈ રહ્યા છે. મજા આવે છે ને છોકરા સુખડી ખાવાની? મારા છોકરાને છે ને સુખડી તો બહુ જ ભાવે. કાં બહુ ભાવે ને? હજી થેપલા અને ડાય નથી તો બાકી છે બપોરનો નાસ્તો કાં? ચાલો સુખડી ખાવા માંડો હો. ચાલો તો આપણે બેસી ગયા છે આંગણવાડીએ જમવા. તો જમવાનું બધું કાઢ્યું છે. છોકરાઓ વયા ગયા છે, ટાઈમ થઈ ગયો છે, તો વાગી ગયા છે બે ને દસ થઈ ગઈ છે. હું બેસી ગઈ છું જમવા. કામ પછી કરશું, પેલા જમી લઈ. ખાધા વગર તો કામ થાય નહીં. ચાલો જમી લઈ. ચાલો તો જો આપણું જમવાનું પતી ગયું છે અને હવે કચરા પોતા કરી નાખીએ. ચાલો તો હવે સંજવારી તો કટાઈ ગઈ છે, પોતા કરવાના છે. વાસણ કા ઢગલા ઢેર લગ ગયા હે તો वो भी ઉટકના પડેગા, એ ઉટકી જ નાખવું પડશે આપણે. તો ચાલો આપણે મની કામ કરવા.
જમી લઈએ એટલે પછી આપણા છે ને થોડીક હિંમત આવી જાય. ચાલો તો આપણે મની કામ કરવા. ચાલો તો આપણે આવી ગયા છીએ ઘરે. જો આપણે યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે. ચાલો તો આંગણવાડીનું કામ તો પૂરું થઈ ગયું છે, હવે આપણે ઘરનું કામ પડીએ. ખબર નહીં કિચન આપણો પીછોનો છોડે, આપણે કિચનનો પીછોનો છોડે. તો ઘરે આવીને તો ઘરનું કામ જો જેવા ઠામ મૂકીને ગઈ હતી ને એવા જ પડ્યા છે. ચાલો તો આપણે કરી નાખીએ કામ. લગભગ મોસ્ટ ઓફ છે ને બધાને જેટલી લેડીઝ હોય છે ને એને બધાને વધારે પડતું છે ને કિચનમાં ટાઈમ જતો હોય છે. મારી જેમ મારે તો વધારે વધારે પડતું જ કિચન હાથમાં આવે. અહીંયા કિચન હાથમાં આવે, નોકરી પર જાય તો અહીંયા કિચન હાથમાં આવે. તો કિચન જ કામ કરવાનું, કાંઈ વાંધો નહીં, થાકતા નથી એટલે વાંધો ન આવે. આમે છે ને મને કામ કામમાં મને થાકડો ન લાગે. એમાં કિચનનું કામ હોય તો થાકો જ નહીં, એટલે ચાલે. ચાલો ઠામ પછી ઉટકીએ, હા ગોઠવીએ, થોડોક આરામ કરી લે પછી કરીએ. ચાલો તો મેં વાસણ ગોઠવી નાખ્યા છે. આરામ કરવાનું મન થાય પણ પછી એમ થાય કે પેલા આપણે વાસણ ગોઠવી નાખીએ, તો મેં વાસણ ગોઠવી નાખ્યા છે. અને જો અમે તો હું ઘરે આવી તો મિત્ર પપ્પા ગયા હતા રાજકોટ, તો મને લાગે ઓલું સરપ્રાઈઝ ગિફ્ટ લેવાનું હતું ને એટલે લેવા ગયા હશે. મને તો કીધું નથી. ઘરે આવી તો અહીંયા રાજકોટ વયા ગયા, થોડી ખરીદી કરવાની હતી તો ખરીદી જ કરવા ગયા હશે. તો લગભગ ગિફ્ટ લઈને આવશે, આવે તો સારું, કાં પોપટ થઈ જશે કાં ગિફ્ટ આવશે, કાંઈ વાંધો નહીં. જે લઈને આવે તો જોઈશું શું લઈને આવે. ગયા છે તો ખરા ખરીદી કરવા. ચાલો એ આવે ત્યાં સુધી થોડું ગાડે થોડું કામ કરી નાખીએ, પછી મળીએ. તમે પણ મારી સાથે જોડે રહેજો સરપ્રાઈઝ ગિફ્ટ જોવા, કાં તો ગિફ્ટ કાં તો પોપટ. ચાલો તો મિતુલા પપ્પા રાજકોટથી આવી ગયા છે બધી ખરીદી કરીને. ચાલો તો જોઈ લે શું શું લઈ આવ્યા છે. ચાલો જોઈ, ચાલો તો જોઈ લઈ શું શું ખરીદી કરી આવ્યા છે. ચાલો એક તો હાવેણો લઈ આવ્યા.
એ કઈ સરપ્રાઈઝમાં થોડો આવ્યો હોય.
આમ જોવો તો હું લઈ આવ્યા છે, સાવેણો ખરીદી આવ્યા છે.
એ આખે આખું બધું દેખાડે, એક એક વસ્તુ હાથમાં લીધું હોય.
બીજું જો એમાં વાઇપર વાઇપર લઈ, એ વાઇપર તૂટી ગયું હતું એટલે નવું લઈ આવ્યા. ચાલો તો વાઇપર નવું આવી ગયું છે, મસ્ત આપણું નવું નવું, આ જૂનું થઈ ગયું હતું, મસ્ત નવું નવું વાઇપર આવી ગયું છે. જો તો વાઇપર આપણે રાખી દેની જગ્યાએ મસ્ત. આ હા સારું કર્યું સ્ટીલનું લઈ આવ્યા, ઓલું લાકડાનું હતું ને, લાકડાનું હોય તો જાજુ ટકે નહીં, સ્ટીલનું છે ને.
એના રિચાર્જ સરપ્રાઈઝમાં આવી ગયો.
ચાલો તો જો હવે મારા આટલું કે હું તારા સરપ્રાઈઝ લઈ આવ્યો છું. એ જો અત્યારે તો હાવેણા ને એવું બધું મૂકવું બધું ખરીદી કરી આવ્યા હતા, તો એ કે હું તારા સરપ્રાઈઝ લઈ આવ્યો છું, એ કે તું હું લઈ આવ્યો ને તું મને કે, મને થોડી ખબર હોય એ હું લઈ આવ્યા હોય. મેં તો કેટલા બે દી થયા તો વિચારતી હતી હું લઈ આવશે હું લઈ આવશે, બરાબર. મને કાંઈ
છોકરાએ લઈ બે છોકરાએ લઈ દીધું છે.
લે આ લે
આ
આમ જો મેળામાં પૈસા નતો વાપરા ને એટલે કે તને લઈ આવી દીધું કે તમે છોકરા પૈસા બચાવ્યા ને મેળામાં જવાના એટલે તને લઈ દીધું છે. છોકરાએ કે મમ્મીને લઈ દેજો એટલે મને લઈ દીધું. હું લઈ દીધું ને તો મને કઈ ખબર નથી. હવે ખોલી આવી બતાવે પછી ખબર પડે. ચાલો તો થોડીક વસ્તુ બધી લઈ આવ્યા છે, બકાલું ને એવું. બકાલું લઈ આવ્યા ને કાલે તો બકાલાને જો વેચવા કોઈ આવે નહીં તો શાકભાજીમાં તકલીફ પડતી હતી, શાકભાજીને એ લઈ આવ્યા છે. તો બધું ફાઇનલી કાઢવા માંડીએ આપણે જે જે ખરીદી કરીએ આવ્યા. ચાલો તો આમાં જો શાકભાજી છે, આ શું ચોરા, શું છે ચોરા, જો ચોરા લઈ આવ્યા છે. ચોરા શું ભાવ હતા? જો ટમેટા, પછી જો એક આ ગુવાર આવી ગયો આપણા માટે. હા જો આ ગુ આ જો ભીંડો અને ગુવાર, હા ભીંડો અને ગુવાર, પછી આ ખાલી ભીંડો, પછી જો આ રીંગણા છે, પછી આદુ. ચાલો શાકભાજી આવી ગયું, હવે શાકનું કઈ તકલીફ નહીં પડે. ઓપ્શન આપણી પાસે હોય તો આપણે કંઈક બનાવી નાખીએ, પણ કાંઈ હોય જ નહીં તો શું બનાવું? ચાલો બધું ખરીદી તો કરી આવ્યા છે, અમે કંઈક ખરીદી કરી આવ્યા છે, મોટા બધા ઠેલો ભરી લઈ આવ્યા છે. ચાલો તો આ તો દુકાનનો માણસ છે, ચાલો આને મૂકી દઈ. ચાલો શાકભાજી બધું ઠેકાણે મૂકી દઈ.
મારું ગિફ્ટ તો ન નીકળ્યું કે
એટલે તો મારું ગિફ્ટ ક્યાં ગયું?
પોપટ નથી થઈ ગયો ને આઈ ગઈ.
એ જો આજ મારું પોપટ ન કરી નાખતા કે વ્યૂ ને એમ થાય કે આ આપણે બનાવે જ છે. એટલે તમે હે ને મારું ગિફ્ટ બતાવજો.
આંખું બંધ કરે ને તારું ગિફ્ટ કાઢું.
આ તો ભલે કાંઈ વાત, હાલો હું આખું બંધ કરી દઉં.
આ આ ખાટલામાં બેહીને આંખું બંધ કરે એટલે ગિફ્ટ દો.
એટલે હાલે એમાં એમાં ખાટલામાં બેહવું પડશે.
ઈ ફેલ.
એટલે હું આખી થોડી ના આખું નું બંધ આખું નું બંધ ના આખું
આંખું આમ બંધ કરી દે, આંખું બંધ કરી દે. અને આ સોમવાર છે ને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જાપ કરે એટલે સારું આવે. લે ગિફ્ટ, આંખું બંધ કરે. હાલું થેલામાં જ કાઢું, લે થેલામાં જ કાઢું તારા.
તો હું એમ કે હમ
લે આંખું બંધ રહે. હાલા તો છોકરાવે અને મેરા વરસાદના હિસાબે મેરામાંથી પૈસા બચાવ કર્યો હોય ને બે છોકરાવે ને ત્યાં, એટલે પછી છોકરાવે એમ કીધું તું પપ્પા મમ્મી માટે આ ગિફ્ટ લઈ દેજો, એટલે લઈ દીધું છે તારા માટે ગિફ્ટ.
તો હું લઈ આવ્યા?
તને કોણ જોવાનું કહે?
હાલો તો હવે બતાવો, ગિફ્ટ બતાવો. હાલો ખોલી નાખી મેં તો આખું.
હવે આંખું ખોલજે હો, બસ ખોલ નાખ આંખું.
હા જો
શું છે? મોબાઈલ. બે છોકરા લઈ દીધો. તારે બ્લોક ઉતારવામાં તકલીફ પડતી હતી ને, તારા ફોનમાં નહોતો ઉતરતો ને.
છોકરાઓને બધાને thank you.
આપણા માટે ગિફ્ટ આવી ગયું છે.
કયો છે જોવો છે.
આજે તો આપણે જો આપણો પોપટ નથી થયો, આપણા માટે ગિફ્ટ આવી ગયું છે. આ જો મને જ મહાદેવે દીધું છે, તમે
છોકરાવે દીધું, છોકરાવે એને પૈસા બચાવ્યા.
નહીં, મને શ્રાવણ મહિનો પડે જો આ સોમવાર છે એટલે મારા માટે ગિફ્ટ આવ્યું એટલે મને મહાદેવે.
હા, એને એને પૈસા બચાવવાની એ હારે ભેગું આવ્યું. જો
આ જો આ આવી ગઈ છે આપણે. આ શું છે?
એ ભેગું એમને ગિફ્ટ ગિફ્ટ આવે. ખોલજી ને હવે ખોલ ફોન એટલે ખબર પડે શું છે.
ચાલો તો આપણે પેલા ભાઈ ને ભગવાનને
અને ભગવાનને મંદિરને અર્પણ કરીને પછી જ અમે બસ બસ એટલે અમારો ફોન સારો હાલે, બીજું કાંઈ નહીં, ફોન સારો હાલે.
જોઈ.
હવે ખોલજી ખબર પડે અમને.
ચાલો તો આપણે ઓપન કરીએ. આ ક્યાંથી ખુલતું હોય? મને તો આવડે નહીં ખોલતા.
હા, પારસે કલર પસંદ કર્યો છે. અહીંયાથી ફોન કર્યો તો પારસે,
ચાલો તો
પારસભાઈ કલર પસંદ કર્યો અને મિતુલભાઈએ પીસ પસંદ કર્યું. અને છોકરાઓની રેન્જમાં જ લેવાનો હતો એટલે છોકરાઓની રેન્જમાં જ લીધો. છોકરાઓ કે પપ્પા આવો જ લઈ લ્યો, પપ્પાને મમ્મીને બ્લોક ઉતારવામાં તકલીફ પડે ને એનો ફોન નથી હાલતો ઓલો વિવો ફાઈવ જી.
જો મસ્ત આપણા માટે ગિફ્ટ, સરપ્રાઈઝ ગિફ્ટ આવ્યું છે પહેલી વાર. આમ જોઈ લો. એટલે હું તો આમ બધું છોકરા વાપરે, પપ્પા વાપરે તો હું બધી વસ્તુ લઈ લઉં, પણ પહેલી વાર નવી વસ્તુ આવી છે મારા હાથમાં.
ચોવીસ વર્ષે પહેલી વખત સરપ્રાઈઝ મળ્યું છે, એ છોકરાએ દીધું.
જોઈ વાર પહેલી વાર સરપ્રાઈઝ મળ્યું એ છોકરાએ દીધું છે.
બાકી હું તો કઈ દઉં એમ સૌ નહીં,
હા, એટલે ના તમે તમે લઈ આવ્યા તમારું જ કહેવાય એટલે.
એ તો ઘટતા પૈસા જ મેં નાખ્યા, બાકી બે છોકરાઓએ લઈ દીધું.
હા તો પછી તો હવે આપણે ફોનને જોઈ બધી વસ્તુ આવી ગઈ છે. જો આ એક મસ્ત મસ્ત આપણી માટે આ ગિફ્ટ, આ ફોન નવો પહેલી વાર. મને તો હે ને લગભગ મહાદેવ જ ફેડા છે. શ્રાવણ મહિનાની પૂજા કરી ને તો નવી વસ્તુ આવી. આમ તો મારી પાસે બધી વસ્તુ હોય પણ જૂની આવે, બધા છોકરા આવે ને પપ્પા વાપરી લીધી હોય ને એ વસ્તુ વાપરવામાં આવે. આ પહેલી વાર મારા હાથમાં છે ને નવી વસ્તુ હાથમાં આવી છે. મને તો શ્રાવણ મહિનો ફેડો. અને જો આ બધી વસ્તુ ભેગી આવી છે. જો આ ગિફ્ટમાં અંદર આવ્યું છે.
બાકી છોકરાઓ લઈ દીધું.
આ હેન્ડ્સ ફ્રી કહેવાય ને, શું કહેવાય? જો આ હેન્ડ્સ ફ્રી ફ્રીમાં ફ્રીમાં આવી ને સ્કીમમાં. હા જો આમાં સ્કીમ હાલતી હશે, ખબર નહીં કઈ. તો જો આ સ્કીમમાં આવી છે. ચાલો મસ્ત છે, ફોને બહુ ગમી ગયો આપણને. પછી આમાં એનું કવર આવ્યું કે જો એનું કવર એ બહુ મસ્ત આવ્યું છે, જોઈ લો. મસ્ત પાણી કલરનું કવર છે. બધી વસ્તુ મસ્ત છે ને ફોનનો કલર તો બહુ મસ્ત છે, મને તો બહુ ગમી ગયો. ચાલો એના દોયડા ને ચાલો જો આ આ શું હેલો, જો આ એનું ચાર્જિંગ પિન પેલું ભરાવાનું આવે કે અહીંયા શું? જો એની પિન ને બધી વસ્તુ મસ્ત આવી ગઈ છે આપણા માટે. એટલે તો તમે ગિફ્ટ જોઈ લીધી તો પેડા ન લેતું હોય, આપણા વ્યુઅર્સ ને છે ને પેડા ખવડાવત આપણે.
પેલા તો ફોનમાં થોડી
હા, તો મારા હાટું તો લઈ આવે ને તો પેડા આપણે ખા તેમ આપણે વ્યૂઅર્સે ખાઈને આપણે દઈ દે, આલ્યો ખાઈ લ્યો, કાંઈ વાંધો નહીં. ચાલો, બધું મસ્ત આપણે વસ્તુ આવી ગઈ છે, ગિફ્ટ સરસ મસ્તીની. ચાલો, હજી તો એનું બધું શેડ્યુલ હરખું કરવું પડશે ફોનમાં, તો એ મિતુના પપ્પા કરશે. ચાલો, તો આપણે થોડું કામ કરી લઈએ. શાકભાજી આવ્યું છે તો આપણે ઠેકાણ મૂકી દઈએ. ચાલો, તો જો આપણે વાળ પાણી થઈ ગયા છે, તો અમે જમીન વાળ પાણી કરીને નવરા થઈ ગયા છે. ચાલો, આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો કાલે નવા બ્લોગમાં ફરી મળીશું. ચાલો, જય શ્રી કૃષ્ણ.